નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કરોળિયા રોડ સાઈનાથ સોસાયટી નજીક માથા ભારે તત્વોએ આતંક મચાવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વડોદરાના કરોળિયા રોડ સાઈનાથ સોસાયટી નજીક માથાભારે તત્વોએ લોકોને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. માથાભારે તત્વોએ દબદબો જમાવવા દુકાનદારને ફટકાર્યો હતો. માથાભારે તત્વોએ દુકાનદારને દંડાના ઘા ઝીકી ઈજાઓ પહોંચાડી હતી. બેફામ તત્વોએ આડેધડ દંડા ફટકારી દુકાનમાં પણ ભારે નુકસાન પહોંચાડ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. ફરિયાદી પાસે ઘટનાના સીસીટીવી ફૂટેજ હોવા છતાં પોલીસે ફરિયાદ ન લીધી હોવાના આક્ષેપ કર્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.